VADODARAના ભૂતડી ઝાપા વિસ્તારમાં આવેલી સરકારી અનાજની ગોડાઉનમાં મરેલા જીવજંતુ નીકળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જમતા સમયે પાણી અને જમવામાં ધાનેરા પડેલા જોવા મળ્યા હોવાની લોકોએ ફરિયાદ કરી. સ્થાનિકોનો વિરોધ જોઈ તંત્રએ ગોડાઉનમાં રહેલા અનાજ પર દવાઓનો છંટકાવ કર્યો હતો. તો વિસ્તારના લોકોને જમતા સમયે પાણી અને જમવામાં ધનેરા પડતા હોવાની ફરિયાદ કરી છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ફરિયાદને લઈને સ્થાનિકોએ ગોડાઉન ખાતે હલ્લાબોલ કર્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. જમતા સમયે પાણી અને જમવામાં જીવડા પડેલા જોવા મળ્યા, જેને લઈને લોકોએ ફરિયાદ કરી. સ્થાનિકોના વિરોધને જોઈને તંત્રએ ગોડાઉન ખાતે આવી અનાજ પર દવાઓનો છંટકાવ કર્યો હતો. તો VADODARAના ભૂતડી ઝાપા ખાતે સરકારી અનાજના ગોડાઉનમાં આ ઘટના જોવા મળી. જીવતા અને મરેલા જીવજંતુઓ જોવા મળતા લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. વિસ્તારમાં આવેલી સરકારી અનાજના ગોડાઉન છે કે જેમાં મરેલા જીવજંતુ નીકળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જમતા સમયે પાણી અને જમવામાં ધનેરા પડેલા જોવા મળ્યા હોય લોકોએ આ અંગે ફરિયાદ કરી. લોકોએ આ ગોડાઉન ખાતે આવીને હલ્લાબોલ કર્યું હતું, જેના કારણે તંત્ર આવી પહોંચ્યું હતું અને દવાઓનો છંટકાવ કરવાની ફરજ પડી હતી. સ્થાનિકોનો ઉગ્ર વિરોધ જોઈ તંત્ર દ્વારા ગોડાઉન ખાતે દવાનો છંટકાવ કરવામાં આવ્યો. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, ગોડાઉનમાં જે અનાજનો જથ્થો પડ્યો તેમાં જીવજંતુ જોવા મળ્યા અને લોકોએ હલ્લાબોલ કર્યું છે, વિગત જણાવશો?
જી, આ VADODARAના કારેલીબાગ પોલીસ સ્ટેશન નજીક આવેલા ભૂતડી ઝાપા ખાતેના સરકારી અનાજના ગોડાઉનનો મામલો છે કે જ્યાં આગળ આ જે અનાજ મોટા માત્રામાં સ્ટોર કરવામાં આવે છે સરકારી અનાજ, અને એમાં જીવાતો પડી ગઈ હતી, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં ભરવામાં આવતા આ જીવાતોમાં હવે જે અનાજની અંદર હવે જીવાતો પડી, આ જીવાતોના કારણે આજુબાજુના લોકોને પણ રહેવું મુશ્કેલ બન્યું. એમના ખાવાનામાં પણ આ જીવાતો ઉડીને પડતી હતી, જેને લઈને હલ્લાબોલ થતા હવે તંત્ર એક્શનમાં આવ્યું છે અને ગોડાઉનમાં દવાનો છંટકાવ કરી રહ્યું છે. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.